નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ તો અમે લાવીએ જ છીએ, પણ સાથે સાથે લોકો ઓનલાઈન મેસેજ અને ઓનલાઈન ઇમેજથી જે છેતરાઈ રહ્યા છે એના માટે પણ આજે મયુર ભુસાવલકર સાથે આપણે વાતચીત કરીશું. સાયબર એક્સપર્ટ છે. આજે અને ઘણા ટાઈમથી એક મેસેજ પાસ થઈ રહ્યો છે, Meeshoના નામે એક મેસેજ આવે છે અને એના સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે. ઘણા બધા કેસીસ એવા સાયબર ક્રાઇમમાં લોકોએ નોંધાયા છે. હવે આ શું છે આખી Meeshoનું આ મેસેજ આવે છે, વધારે વાતચીત કરવા માટે આપણી સાથે સાયબર એક્સપર્ટ મયુર ભુસાવલકર સર જોડાઈ ગયા છે. સર, આપણે લોકોને જાગૃત તો કરી રહ્યા છે, પણ હજુ બી જે ગઠિયાઓ છે, સાયબર ગઠિયાઓ છે, એ અલગ અલગ રીતે લોકોને છેતરી રહ્યા છે અને ઘણા લોકોના તો પૈસા જતા બી રહ્યા છે અકાઉન્ટમાંથી. તો આનાથી બચવા માટે, કેમ કે કંપની સારી છે પણ આ જ કંપનીના નામે સાયબર ઠગિયાઓ લોકોને છેતરી રહ્યા છે, તો કેવી રીતે આપણે બચી શકાશે એનાથી?
સૌથી પહેલા તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને સમજાવવા માંગીશ કે આ એક જે એ લોકોએ જે અહીંયા સોશિયલ Media પર એ લોકોએ લખ્યું છે Meesho- maha loot gift, હા, અને આ જે વસ્તુ ચાલી રહી છે તે દિવાળી પહેલેથી ચાલી રહી છે.
લૂંટ ગિફ્ટ, હા.
અને હું આ અમારા કેમેરા પર્સનને કહીશ કે આના પર ઝૂમ કરે કે લોકો આ ખાસ એક્સટેન્શન જુએ. કૌશરભાઈ, આમાં લખ્યું છે meesho.com at the rate, આ જે છે તે એક્સટેન્શન છે અને ખરેખર જે વેબસાઇટનું ડોમેઇન છે, જેને વેબસાઇટનું નામ કહેવાય છે mestwz.c.u.
હા. હમ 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 હમ
અને આ c.u જ્યારે આવે ને ત્યારે એને ઓરિજિનલ વેબસાઇટ સાથે કોઈ લેવા દેવા નથી હોતી.
હમ
આ એક આખું ફિશિંગ સ્કેમ છે અને ફિશિંગ સ્કેમની મદદથી લોકોના ડેટા, પર્સનલ ડેટાની સાથે સાથે લોકોના જે મોબાઈલની અંદર જે ફિનાન્શિયલ ડેટા પડ્યા છે તે ડેટા અને ત્યારબાદ એમના લોકેશન્સથી માંડીને એમની ઘણી બધી પર્સનલ માહિતી ભેગી કરવા માટે આ પ્રકારનું સ્કેમ રચવામાં આવતું હોય છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે આગળ જાણીતી કંપનીઓના નામથી આવા ઘણા બધા સ્કેમ આવી ચૂક્યા છે. મેઇન મુદ્દો શું છે કે આ એક વાયરસ પણ છે કે જ્યારે કોઈ વ્યક્તિ આ લિંક ઉપર ક્લિક કરે છે ને કૌશરભાઈ, તો શું થાય છે કે આ જ મેસેજ એમની વોટ્સઅપ ચેટમાં જેટલા પણ લોકો હોય એને ઓટોમેટિકલી આ ફોરવર્ડ થઈ જાય.
હમ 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 સાહેબ, જોગાના જોગ મને બી આવા મેસેજ આવ્યા છે, પણ મેં ઓપન જ નથી કર્યા.
ઓકે, હા, પણ
અને મેં તો પહેલાથી કોઈ બી આવી કંપનીઓના મેસેજ આવે ને હું ખોલતો જ નથી સાહેબ, પણ જે ખોલે છે એનું અકાઉન્ટ ખુલી જાય છે.
ફાઇન. મેઇન મુદ્દો એ છે કૌશરભાઈ કે આવા જ્યારે મેસેજ આવતા હોય ને, આ એક પ્રકારના માલવેર છે અને હવે માલવેર ટાઈપ એટેકનું પ્રમાણ વધ્યું.
હા હા
અત્યાર સુધી લોકો એપીકે ફોર્મેટની અંદર આવા બધા ડેટા મોકલતા હતા અને મોબાઈલ હેક કરતા હતા. હવે લોકોની અંદર અવેરનેસ આવી ગઈ, તો આ પાછું જૂની જૂની પદ્ધતિ અને નવી મેથડ, એટલે જૂની મોડસ ઓપરેન્ડી અને નવી રીતે એ લોકોએ આ વેપનાઇઝ કરીને આ પ્રકારના એટેકનું કાવતરું રચ્યું છે. મેઇન મુદ્દો એ છે, હું ફરીવાર કહીશ કે આ c.u એટલે .cu, આ c.cu આવા પ્રકારના ડોમેઇન જ્યારે પણ આવે કે આવા પ્રકારની કોઈ પણ લિંક આવે, પછી કોઈ પણ જાણીતી કંપની હોય, આનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ ખતરનાક
C dot, આ સમજવા જેવું છે. હમ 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 સાહેબ, આ વસ્તુ ફરી જરા લોકોને કહી દેશો.
.cu.
હા
આમાં ખરેખર વેબસાઇટ જે કૌશલભાઈ છે તે Meesho છે જ નહીં.
હા હા ઓકે.
મીશોનું નામ અહીંયા છે, જો meesho.com, પછી @ લખ્યું, આખું એક્સટેન્શન છે અને આના પછી અહીંયા ડોમેન નેમ શરૂ થાય છે, આ meslwz.cu, આ ડોમેન અહીંયા શરૂ થાય છે.
હા હા ઓકે. હા હમ હમ okay. હમ
એટલે આ નામથી વેબસાઇટ રજૂ કરી, એમાં એમને એક્સટેન્શન મૂક્યું મીશોનું, લોગો મીશોનું ઉચક્યો, એટલે લોકોને શું લાગે કે આ Meesho જ છે.
હમ હમ એટલે બ્રાન્ડ સારી છે, પણ આ સાયબર ઠગિયાઓ છે, આનો મિસયુઝ કરી રહ્યા છે.
સાયબર ઠગિયાઓ આ બ્રાન્ડનો લોગો, બ્રાન્ડના નામનો દુરુપયોગ કરીને આ એક ફિશિંગ માલવેર વાળી યુઆરએલ બનાવ્યું અને સોશિયલ Media પર સર્ક્યુલેટ કર્યું.
હા હમ હમ હમ
આની પાછળનો આશય માત્ર એટલો જ છે, લોકોના ડેટા ચોરવાના, લોકોના બેંક બેલેન્સ ખાલી કરવાના અને ત્રીજો મુદ્દો લોકોના લોકેશનથી માંડીને એમના ફોનની માહિતી ભેગી કરવાની અને બીજું કે લોકોના મોબાઈલ કઈ કંપનીના છે, કઈ કંપનીનું એ લોકો સિમ કાર્ડ વાપરે છે અને એમના જીપીએસ લોકેશન કયા છે એ આખા મેળવવાના.
હમ હમ હમ
વત્તા આ લિંક પર ક્લિક કર્યા પછી વાયરસ પણ એક્ટિવ થાય છે.
એક્ટિવ થઈ જાય છે.
અને સેકન્ડ થિંગ, વાયરસ એક્ટિવ થયા પછી બીજો અગત્યનો મુદ્દો કે ઓટોમેટિકલી અમુક જણે તો એવી પણ ફરિયાદ નોંધી છે કે જેની અંદર એમના જ વોટ્સઅપ થકી ઓટોમેટિકલી લોકોને મેસેજ ગયા.
હમ હમ હમ
ઇવન તો સોશિયલ Media પણ હેક કરવામાં આ એક સૌથી મોટું કારગર સાબિત થઈ શકે છે અત્યારે.
હમ
એટલે લોકો, સાયબર અપરાધીઓ આનો ઉપયોગ કરીને
કેમ કે ઘણા ઘણા લોકો આનું યુઝ કરી રહ્યા છે Meesho એપના, અને એનાથી ઘણા લોકો લાઈવ બી જોઈ રહ્યા છે. તો હવે કેવી રીતે બચી શકાય? કેમ કે આપણે લખ્યું છે Meesho મહા loot ગિફ્ટ, એટલે લૂંટાવે ના આપણા Vadodara સંસ્કારીના લોકો, કેમ કે લાલચમાં આવી જાય છે સાહેબ. કેમ કે
લાલચ લાલચ બુરી બલા હૈ. અને સેકન્ડ થિંગ, હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માંગુ છું, મીશોની એપ્લિકેશન છે, ડેડિકેટેડ એપ્લિકેશન છે, તેનો ઉપયોગ કરવો જોઈએ. આવી કોઈ પણ સોશિયલ Media પર આવતી લિંક પર ક્યારે પણ ક્લિક કરવું જોઈએ.
જો કદાચ કોઈના મોબાઈલમાં અત્યારે આવી ગયો અને લાઈવમાં જોતું હોય તો સાહેબ હવે શું કરે એ લોકો, જરા એ કહી દો.
ડિલીટ કરે, ડિલીટ કરે અને જે પણ મોકલે છે તેમને કે ભાઈ આવા બધા મેસેજ ના મોકલે.
હા, એને બ્લોક કરી દેવાય.
ડેડિકેટેડ એપ છે, વત્તા ચક્ષુ પોર્ટલ છે.
હા, ચક્ષુ, ઓકે.
ચક્ષુ પોર્ટલ પર આવા જે મોકલનાર અનનોન વ્યક્તિ છે કે જેને આપણે જાણતા નથી, તો એ અનનોન વ્યક્તિને તમારે ચક્ષુ પર શું કરવી જોઈએ?
હમ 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 ફરિયાદ કરવી જોઈએ.
ફરિયાદ કરવી જોઈએ. બીજો અગત્યનો મુદ્દો કે આ લોકોએ આ ડોમેનને જ્યારે અત્યારે તમે મને જ્યારે આ મુદ્દો તમે મારી સામે લાયા, તો સૌથી પહેલું એઝ અ સાયબર એક્સપર્ટ હું શું જોઉં કે આ ડોમેન ક્યાં રજીસ્ટર્ડ થયેલું છે અને કોને રજીસ્ટર્ડ કરેલું છે.
હમ હમ ઓકે. હા
તો આ ડોમેન બપોરે રજીસ્ટર્ડ થયું અમુક નવા નામથી, જૂનું નામ આનું અલગ હતું, નવા નામથી રજીસ્ટ્રેશન કર્યું છે.
હા
એ લોકો એના એક્સટેન્શનને બદલતા રહે છે. અને સેકન્ડ થિંગ, બીજો અગત્યનો મુદ્દો કે આ લોકોએ આની ઇન્ફોર્મેશન કોણે રજીસ્ટર કર્યું, ક્યાંથી રજીસ્ટર કર્યું, એના નામ શું છે, નંબર શું છે, એ બધી ડિટેલ્સ એ લોકોએ પ્રાઇવેટ રાખી છે, એટલે કોઈ પણ વ્યક્તિ જોઈ શકશે નહીં. એટલે આમાં એક જ મુદ્દો છે કે આવી કોઈ પણ લોભામણી લાલચોમાં પડવું નહીં અને લોકોને મોકલવી નહીં, જેનાથી આપણો ડેટા હેક થવાનું જે છે, ડેટા હેક થવાનું, પૈસા હેક થવાનું પ્રમાણ વધી શકે છે.
આવું નહીં.
અને બીજી બાબત કહું, આપના Cyber Crime Coordination Centre CDAC દ્વારા એમ કવચ મોબાઈલ કવચ 2, એમ કવચ મોબાઈલ કવચ 2 નામની એપ્લિકેશન છે.
એમ કરો. ઓકે.
આવી એપ્લિકેશન મોબાઈલમાં હોવી જોઈએ. તો આવી એપ્લિકેશનો એ આપણને સચેત કરે છે કે આવી કોઈ લોભામણી લિંકો આવે કાં તો આવી મેલિશિયસ લિંકો આવે, જેનાથી આપણા ડેટા અને પૈસાને નુકસાન થાય છે, તેની સામે આપણને પ્રોટેક્ટ કરશે.
દર્શક મિત્રો, મયુર સરે ખૂબ નાની વાત કરી છે, પણ આમાં મેસેજ ખૂબ મોટો છે. આપણે પોતે જાગૃત થવાની જરૂર છે, કેમ કે આપણે ભૂલ કરી નાખીએ પછી આપણે રડતા હોય કે ભાઈ, મારા પૈસા જતા રહ્યા, મારો પર્સનલ ડેટા જતો રહ્યો. આનાથી બચવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ છેલ્લા કેટલાક ટાઈમથી આ મુહિમ ચલાવી રહ્યો છે, કેમ કે સાયબર ઠગિયાઓ જે છે હવે એવા એવા નુસ્ખાઓ અપનાવી રહ્યા છે, જેના કારણે સંસ્કારી નગરીના લોકો તો લૂંટાવી રહ્યા છે, સાથે સાથે Gujarat ના ઘણા વેપારીઓ પણ આની ચક્કરમાં આવી ગયા છે. તો મહેરબાની કરીને કોઈ પણ લિંક આ લોગોના નામથી આવતી હોય, જે રીતે સાહેબે સમજાયું કે આ ઠગિયાઓ છે, એ તમને ઠગી રહ્યા છે, તમે જાગૃત થાઓ, એ જ પ્રયત્ન સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો હું આશા રાખું કે તમે જાગૃત થશો ને સાહેબ, તો કોઈના તાકાત નથી કે તમારા મોબાઈલમાં ઘૂસી શકાય. આ બધા લિંકોના માધ્યમથી તમારા મોબાઈલમાં ઘૂસી જાય છે અને એ ડેટા બીજી જગ્યા ઉપયોગ કરવામાં આવે છે. કંઈકના તો અકાઉન્ટ પણ ખાલી થઈ જાય છે સાહેબ. ખબર પડી, લિંક ખોલીને તમારા અકાઉન્ટમાંથી પૈસા ગાયબ.
મેઇન એ જ છે, આ લોકો એક માલવેર છે જે તમારા સ્ક્રીન પર થતી બધી એક્ટિવિટીને એ લોકો જોઈ શકે છે, મેળવી શકે છે. અને ત્યારબાદ તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કર્યું, ઇવન ધો એ લોકો તમારા એસએમએસ અને ફોન પર કંટ્રોલ મેળવે છે, જેનાથી ફોનને એસએમએસ પર કંટ્રોલ આવી ગયો તો સ્વાભાવિક છે કે એકાઉન્ટ ખાલી થઈ શકે છે. એટલે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ફરીવાર વિનંતી કરીશ, મીશોની ડેડિકેટેડ એપ છે, એનો જ ઉપયોગ કરવો જોઈએ. આવી કોઈ લિંક પર ક્લિક કરવું જોઈએ નહીં, આવી લિંકને સર્ક્યુલેટ પણ કરવી જોઈએ નહીં. અને સેકન્ડ થિંગ, જો કોઈ કારણવશ કોઈક નાણાકીય નુકસાન થયું છે તો 1930 પર સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી અતિ આવશ્યક છે. યસ.
સાયબર ક્રાઇમમાં જરૂરથી ફરિયાદ કરજો દર્શક મિત્રો, ડરતા ના, કેમ કે આવા ડરના કારણે જ આ સાયબર ઠગિયાઓ બેફામ બન્યા છે અને બે લગામ બન્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની એક નાની પ્રયત્ન એ જ હતી કે તમારી સાથે ઘણા અમારા સ્ટાફના લોકોને પણ આવું મેસેજ આવ્યું છે લિંકવાળું, પણ અમે તો સતર્ક હતા એટલે બચી ગયા, પણ તમારે પણ સતર્ક રહેવાની જરૂર છે, હોશિયાર બનવાની જરૂર છે અને આવા સાયબર ઠગિયાઓ, માફિયાઓ સામે લડવાની જરૂર છે.
વિડીયો જર્નલિસ્ટ નિસર્ગ સાથે હું કૌશલ, Spark Today News માટે.